જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજનો વ્લોગ આપણે પુડલાએથી શરૂ કરી છે બપોરથી, કારણ કે જેને પપ્પા કુરિયર કરવા ગયા હતા અને આજે મોડું થઈ ગયું છે, બધું કામ કરી રહ્યા ત્યાં. પછી જલ્દીમાં તો કઈ લીલું લહણ પડ્યું છે તો પુડલા બનાવી નાખી. બા જો ઉના ઉના પુડલા બેસી ગયા છે જમવા માટે. પૂર્વા હજી હુતી છે. તો શાળાની ટાઢના આપણને ચણાના લોટની વસ્તુ ખાવાની મજા આવે, એટલે પુડલા, લીલા લહણવાળા ભજીયા, મેથીવાળા એ હોય તો બહુ ગમે, ભાવે તે એટલું. ને પુડલા કોને કોને ભાવે એ પણ કહેજો, કારણ કે મને ચણા લોટના પુડલા બહુ જ ભાવે. પીઝો નો ભાવે ને એટલા પુડલા ભાવે. પછી ગળો પુડલો હોય તોય ભલે અને તીખો પુડલો હોય ને તોય ભલે. આજના છ વાગી ગયા છે. જેનિશા, બા, યશવી બધા કુટુંબમાં જેઠના દીકરાના ઘરે દીકરો નાનો થયો તો ત્યાં છઠ્ઠીનું કામ છે આજે, પૂંજન વિધિ વિધાતાની, તો ત્યાં ગયા છે. અને પૂર્વા અને શુભમ પણ ગયા છે. બાકી હું અને જેનીના પપ્પા છે તો પછી જાઉં, અડધી કલાકનો ટાઈમ છે. તો ત્યાં જલ્દી એકસો ને એસી લીટર બસો લીટરના બેરલમાં પાણી લઈ લીધું છે. દસ લીટર સાદું પાણી લીધું, દસ લીટર ગૌમૂત્ર, દસ કિલો ખાંડ, બે કિલો ગોળ અને બે કિલો ચણાનો લોટ. તો આ બધું પેલા મિક્સ હેઠે આપણે એક ડોલમાં કરી દઈ અને પછી બેરલમાં મિક્સ કરી દઈ.
બે કિલો ચણાનો લોટ છે ને?
હા, બે કિલો છે. પછી આ ગોળે એની ભેગો આપણે મિક્સ કરી દઈ. ગોળ અને ચણાનો લોટ આપણે હેઠે એટલા માટે મિક્સ કરી કે થોડાક પાણીમાં જલ્દી એક રસ બની જાય. આમટા પાણીમાં ડાયરેક્ટ નાખી દઈએ ને તો ચણાનો લોટ છે ને એ ગોઠલી વળી જાય, એટલે ઘડીકમાં મિક્સ ન થાય. એટલા માટે હેઠે ગૌમૂત્ર અને સાદા પાણીમાં આપણે મિક્સ કરી દઈએ. તો આપણે સાદું પાણી અને ચણાનો લોટ બે કિલો અને બે કિલો ગોળ આમાં મિક્સ કરી દીધો છે. હવે આપણે આની ઉપર થોડુંક ગૌમૂત્ર રેડશું. જે દસ લીટર ગૌમૂત્ર છે જેટલું સામે એટલું આમાં જવા દઈ.
આ આ હેઠે આપણે પાણીમાં મિક્સ કરવાનું મેન કારણ તો એ કે જો ચણાના લોટની આવી ગોઠલી વળી જાય બધી, તો એ હામટા પાણીમાં ઘડીક ભાંગે નહીં એટલી બધી ગોઠલી. તો આપણે થોડાક પાણીની અંદર આવી રીતના મિક્સ કરી અને ભાંગી નાખીએ તો ભાંગી જાય ને એકદમ એક રહ ઘટ મિશ્રણ જેવું થઈ જાય. તો જીવામૃત બનવામાં પણ વધારે સારું પડે ને જીવામૃત એકદમ એક રસવાળું બને. ચણાનો લોટ અને ગોળ મિક્સ થઈ ગયું છે, બે ડોલમાં અડધું અડધું કરી દઈ એટલે સાણે પણ મિક્સ કરે ફાવે પાછું આપણને અંદર. આપણે ગાયોનું તાજું સાણ લીધેલું છે, તો એ સાણ લઈ દસ કિલો સાણ છે એ બધું મિક્સ કરી દઈ ડોલમાં. તો આવી રીતના આપણું દસ કિલો સાણ, બે કિલો ચણાનો લોટ અને બે કિલો ગોળ એક રહ મિક્સ કરી અને એકસો ને એસી લીટર જે પાણી ભર્યું છે એમાં આપણે મિક્સ કરી દઈએ એટલે બસો લીટરનું બેરલ થાય. એને ઢાંકીને આઠ દિવસ સુધી દરરોજ અથવા એકાત્ર હલાવતા રહેવું એટલે આઠ દિવસે આપણું જીવામૃત તૈયાર થઈ જાય. કે આપણે શાકભાજી હોય, કોઈ પણ ડુંગળી કે ઘઉં ગમે એમ આપણે એને પાઈએ કઈ. તો સાણ પણ આપણું મસ્ત જો મિક્સ થઈ ગયું છે, એકદમ જાડું રગડા જેવું. હવે આપણે આ બેરલમાં ઠલવી દેવું બે ડોલ, એટલે ગૌમૂત્ર, ગોળ, ચણાનો લોટ અને સાણ. પછી ખાલી એને આઠ દિવસ રહેવા દેવું, હલાવતા રહેવું એટલે ઓટોમેટિક આપણું જીવામૃત તૈયાર થઈ જાય. અને એક કટકો લઈ અને બાંધી દેવું ઉપર મોઢું. જ્યારે આપણે જીવામૃતમાં ફેરવીએ દાંડિયો ત્યારે આપણે પાછું ખોલવું પડે. તો આપણું ગાયનું સાણ, ગૌમૂત્ર, ચણાનો લોટ બધું આપણે જો આ બેરલમાં નાખીને મિક્સ કરી દીધું છે. ને આવી રીતના આપણે ડેઈલી આમને ફેરવતા રહેવું. તો આવી રીતના આપણે ધીમા આટે એને ફેરવતા રહેવું. સવારે પણ પાંચ મિનિટ અને સાંજે પણ પાંચ મિનિટ. પછી અઠવાડિયા પછી આપણે આવી રીતના પ્રોસેસ કરીશું એટલે અઠવાડિયા પછી આપણે પાણી હારે પાઈ શકશું આ જીવામૃતને. અને જીવામૃત આપણે લગભગ પાંચ વર્ષથી આ વાડીમાં આપીએ છીએ, તો એના તો ઘણા બધા ફાયદા છે. જીવામૃતના મોટા ફાયદા તો આપણા જમીનમાં આપણે પાણીમાં પાઈએ એટલે આપણી જમીન જે ચિકાશ પડતી હોય તો આ પીવે એટલે જમીન એકદમ ફૂલે, છૂટી પડે, લાપસી જેવી છૂટી પડી જાય જમીન. અને મોલાતમાં પણ તરત ફરક પડી જાય. ધારી લો કે આપણે થોડીક પીળાશ પડતી હોય, થોડીક આસી મોલાત હોય, તો આના પાવાથી મોલાતના ગ્રોથ પણ વધે અને પીળી હોય ને તો ઘેરો લીલો કલર થઈ જાય. એટલે ઘણા બધા આના ફાયદા છે, કારણ કે ઉપર દવા છાંટીને ઉપર પાંદડાને સુધારી શકીએ, કારણ કે આ વસ્તુ છે ને એ મૂળિયાની છે. એટલે મૂળિયામાં જે હાસું પોષણ હશે ને તો પછી જમીનને ફળદ્રુપ હશે, અને મૂળિયામાં જો પોષણ મળી રહે તો ગમે એવી મુલાયત હોય ને વાંધો ન આવે અને રોગ પણ ઓછા આવે. આપણે હમણાં એ રીતના હલાવી અને એક રહ થઈ ગયું છે. હવે આપણે આવી રીતના કટકો લઈ અને ઢાંકી દેવું, બાંધી દેવું.